પર્યાવરણ જાળવણી અને વેસ્ટ ટુ બેસ્ટના અભિગમને સાર્થક કરવાના ઉમદા હેતુ સાથે જિલ્લા વહીવટી તંત્રના ઉપક્રમે મામલતદાર કચેરી ભરૂચ ખાતે પ્રોજેક્ટ કંચન અંતર્ગત એક વિશેષ કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. મામલતદાર શ્રી ભરૂચ ગ્રામ્યના માર્ગદર્શન હેઠળ યોજાયેલ આ કાર્યક્રમમાં ઘરેલું ભીના કચરામાંથી જૈવિક ખાતર બનાવવાની પદ્ધતિ અંગે વિસ્તૃત સમજ આપવામાં આવી હતી. આ પ્રસંગે મામલતદાર માધવી મિસ્ત્રીએ જણાવ્યું હતું કે જો દરેક નાગરિક પોતાના ઘરના સ્તરે જ કચરાનું વ્યવસ્થાપન શરૂ કરે તો શહેરની સ્વચ્છતામાં મોટો ફેરફાર લાવી શકાય છે. કંચન પ્રોજેક્ટનું મુખ્ય લક્ષ્ય કચરાને સંપત્તિમાં ફેરવી પર્યાવરણનું રક્ષણ કરવાનું છે. નાગરિકોને રસોડાના કચરાને ફેંકી દેવાના બદલે તેનો ઉપયોગ કરીને ઉત્તમ પ્રકારનું ખાતર કેવી રીતે બનાવી શકાય તે અંગે પ્રત્યક્ષ નિદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ પ્રોજેક્ટ કંચનને પ્રોત્સાહન આપવા માટે હાજર રહેલ નાગરિકોને 100થી વધુ કમ્પોસ્ટ બિન તથા કમ્પોસ્ટિંગ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યશાળામાં ઇનરવ્હીલ ક્લબ ઓફ ભરૂચ તથા મોમ્સ ઓફ ભરૂચ જેવી અગ્રણી સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ, વિવિધ વિભાગના અધિકારીઓ, સામાજિક કાર્યકરો અને મોટી સંખ્યામાં ભરૂચના જાગૃત નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.